સાંતલપુર તાલુકાના 36 ગામના લોકોએ ટોલમાંથી મુક્તિ અપાવવા રજૂઆત કરી છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાઈ ખાતે નેશનલ હાઈવે નંબર 27 ઉપર આવેલ ટોલ પ્લાઝા ખાતે સાંતલપુર તાલુકાના 36 ગામના લોકોને વારાઈ ખાતે અવારનવાર ઓફિશિયલ કામે અને માર્કેટયાર્ડ અને વેપારી વેપારના કામે વારાહી આવવાનું થતું હોવાથી વારાહી ખાતે તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, કોર્ટ અને માર્કેટયાર્ડમાં વેપારીઓને માલ ખરીદી માટે આવવું પડે છે. સાંતલપુર તાલુકાનું સ્થાનિક લોકોને અવરજવર માટે બીજો કોઈ રસ્તો નથી, ત્યારે ટોલ પ્લાઝાથી પાસ થવું પડે છે. ત્યારે સ્થાનિક લોકોને ટોલમાંથી મુક્તિ આપવા માટે સાંતલપુર તાલુકાના 36 ગામના લોકોએ રજૂઆત કરેલ. ટોલ પ્લાઝા વારાહી ખાતે અને ફાસ્ટેગ સિસ્ટમમાંથી મુક્તિ અપાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે લોકોનો ટોલ પ્લાઝા ઉપર સ્થાનિક લોકોને ટોલમાંથી મુક્તિ અપાવવા રજૂઆત કરી, જેની અંદર સાંતલપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જીવણભાઈ આહિર, રાણાભાઈ આહિર, અન્ય ગામોના સરપંચ એડવોકેટ શક્તિસિંહ જાડેજા સહિત સાંતલપુર તાલુકાના 36 ગામના લોકો ટોલ પ્લાઝા ઉપર જઈ રજૂઆત કરી હતી. Story by Bhagirathsinh Jadeja, Maa Ashapura news channel, Santalpur.
Jivanbhai Ahir. આજે અમે સાંતલપુર તાલુકાના ચોરાડ વિસ્તારના 36 ગામના તમામ જાગૃત નાગરિકો, યુવાનો આજે અમે બધા ટોલ નાકે આવે એટલા માટે છીએ કે વર્ષોથી જ્યારથી આ ટોલ નાકું બન્યું ત્યારથી અમારા વિસ્તારને અહીંયા લોકલ આવવા જવાની છૂટ હતી. કારણ કે સાંતલપુર તાલુકાની તમામ કચેરીઓ વારાહી ખાતે આવેલી છે. અમારો વિસ્તાર એ પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલો છે, કચ્છ બોર્ડરને અડીને આવેલો છે. તો અમારે નાના મોટા કામ દરેકે દરેક દિવસના અંદર 5થી 6 વખત વારાહી આવવું પડે છે. તો અત્યારે સુધી ચાલતું હતું, પણ હવે ફાસ્ટ ટ્રેક જ્યારથી આવ્યું ત્યારથી જો ફાસ્ટ ટ્રેક લેવામાં આવે તો અમારે દિવસના 1000 રૂપિયા તો ફાસ્ટ ટ્રેકમાં જાય. તો આ ફાસ્ટ ટ્રેક માટે થઈ અને અમે એમનો 2 દિવસથી આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું, પણ આજ સવારે એવા મેસેજ મળ્યા કે સરકારશ્રીએ 15 ફેબ્રુઆરી સુધી આ ફાસ્ટ ટ્રેકની મુદત લંબાવી છે. તો અમારો કાયમી માટે એ જ ઉકેલ છે કે આ ફાસ્ટ ટ્રેક અમારા વિસ્તાર માટે અમને એમાંથી મુલતવી આપે અને એમાંથી અમને છૂટ આપે. કારણ કે નાના મોટા અમારે દરેક વારાહી આવવું પડે છે અને આ ફાસ્ટ ટ્રેક લેવા જાય તો અમારે પબ્લિકને પોસાય પોઝિશન નથી. એક તો વિસ્તાર અમારો સૂકો છે અને એમાંય આ ફાસ્ટ ટ્રેકની ઘણી બધી તકલીફો છે. એટલે જે પહેલેથી અમને છૂટ હતી એ જ રીતે છૂટ લોકલ આપે અથવા અમને સર્વિસ રોડ કાઢી આપે, આવી અમારે સરકારશ્રી પાસે માગણી છે.
શ્રી ઓધવરામ મંડપ ડેકોરેશન. અમારે ત્યાંથી મંડપ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, ચોરી મંડપ decoration, stage decoration, entry gate, flowers decoration તેમજ ટેબલ, ખુરશી, ગાદલા સેટ, સોફા, ઝૂલો, લેધર સોફા, રાઉન્ડ ટેબલ, રજવાડી સોફા, રજવાડી ખુરશી, જમ્બો કુલર, પંખા તથા મંડપને લગતી તમામ વસ્તુઓ ભાડેથી મળશે. પ્રસંગ તમારો, શોભા અમારી. તો આજે જ અમારું સરનામું નોંધી લેશો: જૂનું રેલવે સ્ટેશન, હનુમાન મંદિરની બાજુની શેરી, હેપ્પીનગર, ભુજ, કચ્છ. સંપર્ક: દિલીપ ભાનુશાલી, મોબાઈલ નંબર 9898720577. અન્ય મોબાઈલ નંબર 9727120577. અન્ય મોબાઈલ નંબર 9924351818.